ભારતીય જનતા પાર્ટીના એક મહિલા કાર્યકર સામે આવે છે અને આ જ પાર્ટીના જિલ્લા પ્રમુખ છે તેને કહે છે કે તમે દિલ્હીના પીએમ બની જાઓ અથવા ગુજરાતના સીએમ બની જાઓ, પરંતુ તેમના જિલ્લામાં જે તેમનો ત્રાસ છે તેનાથી તે મુક્ત કરે. આ વાત કહી છે ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકરે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર ભારતીય જનતા પાર્ટીને લઈને એક શબ્દ વારંવાર સંભળાતો હોય છે કે આ પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, પરંતુ આ કેવળ ને કેવળ વાતો હોય છે. કોઈ પણ પાર્ટી છે તે ક્યારેય શિસ્તબદ્ધ હોતી નથી, કેમ કે તે પાર્ટીમાં રહેલા કોઈ પણ કાર્યકર હોય તેને નેતા, મંત્રી અને ધારાસભ્ય કે સાંસદ થવાના અભરખા રહેતા જ હોય છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસન કરી રહી છે, એટલે સ્વાભાવિક છે કે તે પાર્ટીના દરેક કાર્યકરને એક ઈચ્છા હોય કે તે પણ આવનારા સમયમાં આગળ વધે અને સંગઠન કે પછી સરકારમાં કોઈ હોદ્દો મેળવે. વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં ઠીકઠાક ઘણા સમયથી નથી ચાલી રહ્યું અને તેના વચ્ચે ભારતી ભાણવડિયા જે ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર છે તે સામે આવ્યા છે અને આ જિલ્લાના જે ભાજપના પ્રમુખ છે સતીશ પટેલ તેમના વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા છે અને ત્યાં સુધી કહી દીધું છે કે આ જિલ્લાના પ્રમુખે વડોદરા માટે કંઈ જ કર્યું નથી અને ફરી એક વખત ભાજપના તે પ્રમુખ બનવા માટે ફોર્મ ભરી રહ્યા છે, પરંતુ તે કહે છે કે આ સતીશ પટેલ છે તેમને પ્રમુખ ન બનાવવા જોઈએ. આ ભારતી ભાણવડિયાના જે આરોપ છે તે ગંભીર છે.
વડોદરા જિલ્લા પ્રમુખ જે અત્યારે વર્તમાન છે એમને પાછું ફરી ફોર્મ ભર્યું, ફરી જિલ્લા પ્રમુખ બનવા માટે. કેમ ભાઈ, તમારું પેટ હજુ ભરાયું નથી? લોકોને હેરાન પરેશાન કરી મૂકીને, લોકોને ઉપર આમતક આમતક મચાવી દઈને તમારું પેટ નથી ભરાયું? તમે કહો છો કે મારી ઉપર ગોડ મધરના આશીર્વાદ છે, એમના જોરે તમે આ પાછું ફોર્મ ભર્યું છે ને તમારે જિલ્લા પ્રમુખ બનવું છે. વળી જાઓ ને હવે પાછા. અને તમને એ ગોડ મધરના આશીર્વાદ છે તો એ ગોડ મધરના આશીર્વાદથી તમે દિલ્હીમાં જ પીએમ બની જાઓ, કાં તો ગુજરાતના સીએમ બની જાઓ. વડોદરા જિલ્લાને છોડો, વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો. તમને આટલા વખતથી જોયા છે, તમે ક્યારેય કોઈને સારી વ્યક્તિને મદદરૂપ નથી થયા, તમે ક્યારેય કોઈ સારી વ્યક્તિને સપોર્ટ નથી કર્યો. તમને હંમેશા તમારા પ્રોગ્રેસ કરતા બીજાને પાડી નાખવામાં, આમ એની પડતી કરાવવામાં, એનું રાજકારણ પૂરું કરવામાં, એને હેરાન કરવામાં, એને પરેશાન કરવામાં, એ એમાં જ તમારું ફોકસ રહ્યું છે. તમે સારું કામ કયું કર્યું?
એક તમે ધારાસભ્ય પણ હતા, તમે ધારાસભ્ય તરીકે પણ કયું એક સારું કામ કર્યું બતાવો. તમે જિલ્લા પ્રમુખ તરીકે પણ તમે શું સારું કામ કર્યું બતાવો. તમે તમારું તમારું એચિવમેન્ટ શું છે? પાર્ટીએ તમને આટલી આટલી સારી સારી પોસ્ટો આપી તો તમારું એચિવમેન્ટ શું છે પાર્ટી માટે? તમે લોકો માટે શું સારું કર્યું? તમારું નામ આવવાથી એક ઇમેજ આવે છે કે ભાઈ દગાખોર, વિશ્વાસઘાતી માણસ. આ માણસ વડોદરા જિલ્લામાં કોઈનો થયો નથી, થવાનો નથી. આ જે પણ એમના કોઈ ગોડ મધર છે એ ગોડ મધરને હું કહું છું કે બેન, આ કોઈનો થયો નથી અને આ માણસ કોઈનો થવાનો નથી. અને આ માણસ એટલો મનહૂસ છે કે જ્યાં જ્યાં ગયો ને ત્યાં ત્યાં એને બધાનું રાજકીય પતન કરી દીધું છે. એના અસંખ્ય વડોદરા જિલ્લા અને પ્રદેશ સુધીના દાખલાઓ છે, એક્ઝામ્પલ છે એમના. કે છે કે મેં ગોડ મધરને ડુંગળી આપવા જવાનું છે, મારે આજે લસણ આપવા જવાનું છે, આજે કેરી આપવા જવાનું છે, આજે કેળા આપવા જવાનું છે, આજે જાંબુ આપવા જવાનું, આજે જામફળ આપવા જવાનું, મેં ગાડી લઈ આપી, મેં આ લઈ આપ્યું, મેં પેલું લઈ આપ્યું, મેં ઢીકણું લઈ આપ્યું, મેં મુસરું લઈ આપ્યું. બરાબર? હવે તમારા બે વચ્ચે જે લેવડ દેવડ થઈ હોય એ વાત બહાર આવે છે, તમે તો કહેવાના નથી બેન. અને આ બધું ડુંગળી, લસણ ને ફલાણું ઢીકણું બધું જે બહાર આવે વાતો, તો આ ભાઈ જ કરતા હોય તો જ આવે ને, તો જ આ વડોદરા જિલ્લાની એક એક વ્યક્તિ જાણે ને કે એને એમ એ જેને ગોડ મધર કે છે એને શું આપે છે ને શું નથી આપતો. બેન, આ મનહૂસ એટલો તમારા નામનો મિસયુઝ કરીને વડોદરા જિલ્લાના લોકોની કારકિર્દી જોડે ચેડા કરે છે, ડરાવે છે, ધમકાવે છે અને પોતાનું ધાર્યું તમારી પાસે કરાવે છે. અને આ એટલો મનહૂસ માણસ છે ને બેન, આ એટલો મનહૂસ માણસ છે કે તમારી ઉપર જેના ચાર હાથ છે, જેના જેનાથી તમે આ બધું ધાર્યું કરી શકો છો, તમે એક સુગરના આટલા મોટા કૌભાંડીને એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એને જિલ્લા પ્રમુખ બનાવો છો અને એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એની વિરુદ્ધ કોઈ પગલાં નથી લેતું પ્રદેશ. તો બેન, આ એટલો મનહૂસ છે ને તમારી ઉપર જેનો હાથ છે ને એ હાથ પણ જતો રહેશે. એટલો મનહૂસ માણસ છે બેન આ. આ વડોદરા જિલ્લામાં વર્ષોથી અમે બધા જોતા આવ્યા છે કે આ માણસ ક્યારેય કોઈનો થયો નથી. આજે તમારી પાસે સત્તા છે એટલે તમારી આગળ પાછળ ફરે છે, કાલે તમારી પાસે સત્તા નહીં હોય તો તમને કેમ છો પણ નહીં કે. એટલો જુઠ્ઠો માણસ છે. એ એવું કે ને અહીંયા દરિયો છે ત્યાં ખાબોચિયું ના હોય, કિચડ આટલું કિચડ ના હોય, એટલો જુઠ્ઠો માણસ છે આ. અને ઓવર સુગર કોટેડ પર્સન છે, બેક સ્ટેપર છે, પીઠમાં ખંજર ભોકે છે દરેકને, દરેકે દરેકને પીઠમાં ખંજર ભોકે છે અને ઓવર સુગર કોટેડ પર્સન છે. તમને ડાયાબિટીસ ના હોય ને તોય તમને ડાયાબિટીસ કરી દે, એટલો મીઠો માણસ છે. કડવો માણસ સારો બેન, મીઠા નહીં સારા, મીઠા મીઠા છે ને પેટમાં કૃમિ કરે, જીવડા પાડે, અને કડવું હોય ને એ બોડીને ડિટોક્સ કરે. એટલે માઇન્ડને ડિટોક્સ કરવાની જરૂર છે. અને આ માણસને ફરી જિલ્લા પ્રમુખ બનાવશો નહીં, અને તમે બનાવશો તો તમારી ઉપર માછલા કેટલા લોકો ધોઈ જ રહ્યા છે. તમે એકવાર બનાવ્યો છે એટલે ફરી પાછળ શું થશે એ ખબર નથી. અને હું vadodara જિલ્લાના દરેક ધારાસભ્યો અને સાંસદને પણ એક બહુ દિલથી નમ્ર વિનંતી કરી છું કે ભગવાને તમને સત્તા આપી છે, તમને સત્તા આપી છે, તો તમે આવા ખરાબ માણસને જિલ્લા પ્રમુખ બનતા અટકાવી કેમ નથી શકતા? તમે એ તો કરો. તમને ભગવાને સત્તા આપેલી છે તો તમે રજૂઆત કરો ને. vadodara જિલ્લાના દરેક ધારાસભ્યોને સાંસદને મારી વિનંતી છે કે પ્લીઝ આ માણસને શા માટે ચલાવડાવો છો? તમે આગળ રજૂઆત કરો ને તો ભગવાન તમને વધારે પ્રગતિ આપશે. લોકો આનાથી કેટલા હેરાન થાય છે તમને ખબર નથી? મને ખુદને કેટલી હેરાન કરી છે આ માણસે, મને કેટલી હેરાન કરી છે. લોકોની જાસૂસીઓ કરાવવાના, આ કરવાનું, આનું કામ જ એક બકવાસ વ્યક્તિ તરીકેનું છે. એટલે મને vadodara જિલ્લાના દરેક ધારાસભ્યોને પણ હું વિનંતી કરું છું કે પ્લીઝ તમે આવા માણસોને જિલ્લા પ્રમુખ નહીં બનાવો. પ્રજા તમને તમારા તમારી અંદર વિશ્વાસ મૂકીને તમને ધારાસભ્યને સાંસદ બનાવે છે. કેમ કે તમે પ્રજાના અવાજને ઉઠાવો, પબ્લિકના અવાજને ઉઠાવો. તમે આવા કૌભાંડીઓને બનાવો છો તમે જિલ્લા પ્રમુખ, અને તમે લોકો ચૂપ રહો છો. પ્લીઝ બોલો, તમે બોલો, તમે આવા કૌભાંડી ના જોઈએ, આ કૌભાંડીને ના જોઈએ. જે સુગર ડુબાડે છે એવો એવો માણસ જિલ્લા પ્રમુખ બને છે અને બધા ચૂપચાપ તમાશા જોયા કરે છે. શા માટે?
આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.